હવામાન વિભાગની આગાહી મુજબ બે દિવસના વિરામ બાદ ફરી એકવાર સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજા મન મૂકી વરસ્યા છે. ખાસ કરી વક્તાપુર પાસે આવેલા ગઢા ગામમાં વાદળ ફાટવા જેવી સ્થિતિ સર્જાઈ છે, જે કારણે જળબંબાકાર થયો હતો. આ ભારે વરસાદના કારણે ગામ અને ખેતરોમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા. ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા, જે લીધે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વરસાદના પાણી ગામમાં પણ ઘૂસી ગયા, જેનાથી સ્થાનિક લોકો પણ ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. સતત વરસતા વરસાદના કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. વાતાવરણમાં સર્જાયેલી અણધારી પરિસ્થિતિના કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ચોમાસાની શરૂઆતથી જ વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. હવામાન ખાતાની આગાહી મુજબ હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે, જે કારણે આગામી દિવસોમાં પણ મુશ્કેલીઓ વધી શકે છે. વહીવટી તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવાને જરૂર ન હોય તો ઘરની બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.